રાણપુર શહેરમાં ભાજપ બક્ષીપંચ મોરચાના મહામંત્રી ઉપર લાકડીના ફટકા વડે હુમલો કરવામાં આવ્યો હતો. બોટાદ જિલ્લાના રાણપુર શહેરના ભાજપ બક્ષીપંચ મોરચાના મહામંત્રી અશોકભાઈ ગોહિલ કે જેઓને ઇલેક્ટ્રિકની દુકાન છે, જેથી અશોકભાઈ ગોહિલ આજે સવારના તેમની દુકાન બહાર પેપર વાંચતા હતા, તેવામાં ઇમરાન વોરા નામનો શખ્સ લાકડી વડે અશોકભાઈ ઉપર હુમલો કરતા માથાના ભાગે ઈજા થતા તાત્કાલિક સારવાર માટે રાણપુરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. મળતી માહિતી મુજબ બે દિવસ પહેલા રાત્રિના સમયે ઇમરાન અશોકભાઈની દુકાનનું તાળું તોડતો હતો, જે અશોકભાઈ જોઈ ગયા હતા, જેથી તેને પોલીસને જાણ કરી હતી, જેની દાજ રાખી આરોપીએ હુમલો કર્યો હોવાનું અશોકભાઈએ જણાવ્યું હતું. ત્યારે હુમલો થયાના સમાચારને લઈ રાણપુર સ્થાનિક ભાજપના આગેવાનો હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા અને ઘટનાને લઈ રાણપુર પોલીસે તપાસ હાથ ધરી છે.
હું સવારે મારી દુકાન છે કેબિન ઇલેક્ટ્રિકની, ત્યાં આવીને બેઠો હતો, છાપું વાંચતો હતો. એક દારૂડિયો આવ્યો લાકડી લઈ અને મારા માથામાં, બેબામાં, હાથ ઉપર અને આડેધડ લાકડીઓ મારવા માંડ્યો. અને આગલા દિવસે મારે ત્યાં કેબિન તોડતો તો મેં જોયું. પછી બે પોલીસવાળા નીકળ્યા, મેં કીધું, સાહેબ, આ દારૂડિયો છે, કેબિન તોડે છે. તો મેં કીધું, આમને તમે લઈ જાઓ. પછી એ પોલીસવાળા લઈ ગયા કે ન લઈ ગયા એ કંઈ ખબર નથી. ને સવારમાં આવીને મને મારવા જ માંડ્યો.
અશોકભાઈ.
આડોશી પાડોશીમાં બધા છોડાયો, નકર મારે જીવનું જોખમ હતું.
અશોકભાઈ, રાણપુરની અંદર દારૂ કેટલા ટાઈમથી વિતરણ થઈ રહ્યો છે? એની ઉપર પોલીસ શું કાર્યવાહી કરી રહી છે?
રાણપુરમાં દારૂ તો સાહેબ અનેક વાર છે ને ફરિયાદો થઈ છે અને આડેધડ મુખ્ય બજારમાં દારૂડિયા બે ફાર્મ ફરે છે અને દારૂડિયા ઉપર કાંઈ પગલાં ભરાતા નથી ને આમ જનતા હેરાન થઈ જશે. વેપાર ધંધા લોકોના ભાગી ગયા દારૂડિયાના હિસાબે.